તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, તમે આ વિડીયો જોઈ લો ભાઈ. આ વિડીયોની અંદર તમને દેખાતા હશે ચૈતરભાઈ વસાવા. શું ખરેખર મિત્રો જેલમાંથી છૂટ્યા કે નથી છૂટ્યા ભાઈ? આજે વહેલી સવારથી જ લોકો સોશિયલ મીડિયાની અંદર સાહેબ વિડીયો નાખી રહ્યા છે ભાઈ, ચૈતરભાઈ વસાવા છૂટી ગયા, ઢોલ નગારા સાથે એમનું સ્વાગત કરવામાં આવ્યું. સાહેબ, શું ખરેખર છૂટ્યા કે નથી છૂટ્યા? ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. તમને લાઈવ સાહેબ આગળ આખી માહિતી આપું કે શું ખરેખર મિત્રો હકીકતમાં છૂટી ગયા કે પછી લોકો ખાલી બસ ટીઆરપી કમાવા માટે નાખી રહ્યા છે. ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. પણ વિડીયોની શરૂઆત કરું ભાઈ, એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર ભાઈ પહેલી વાર આવો છો તો ખાસ કરી દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ભાઈ ચૈતરભાઈ વસાવા કે જેમની ઉંમર માત્ર 38 વર્ષ છે ભાઈ, અને આ 38 વર્ષની ઉંમરે ચૈતર વસાવાએ ભાઈ 19 જેટલા ગુનાઓ કરેલા છે અને તેઓ અગાઉ પણ જામીન ઉપર છૂટેલા હતા ભાઈ. અને જામીન ઉપર છૂટેલા હોવા છતાં પણ એમને એકવાર એ કાચનો ગ્લાસ લઈ અને ભાજપના પ્રમુખ ઉપર ફેંક્યો અને ત્યારબાદ ભાજપના જે પ્રમુખ હતા ભાઈ, એમને ચૈતર વસાવા ઉપર એફઆઈઆર દાખલ કરી નાખવામાં આવી અને તરત જ ચૈતર વસાવાને ડેડિયાપાડાથી લઈ રાજપીપળા કોર્ટની અંદર લઈ ગયા. ત્યારબાદ રાજપીપળા કોર્ટમાંથી એમને તરત જ મિત્રો વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર લઈ ગયા. જો કે અત્યારે પણ ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જેમના વકીલ સરકારી છે ભાઈ, અને આ વકીલ સેશન કોર્ટના દરવાજા ખખડાવવાના હતા ભાઈ, પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો એવા કોઈ સમાચાર નથી ભાઈ કે જેમાં આપણે કહી શકીએ કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા હોય ભાઈ. કોઈ સમાચાર નથી, અત્યારે જેલમાં જ છે એવા સમાચાર આપણને મળી રહ્યા છે મિત્રો. જો આગળની આપણને જે કાંઈ પણ માહિતી મળશે ભાઈ તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ ભાઈ. તો ખાસ કરીને આગળના આવનવા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.